નમસ્કાર મિત્રો, Asha Insan ki YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે શુભ બીજ છે. આજના શુભ દિવસે જે 12 બીજના ધણી છે તે રામાપીર દેવ છે અને રામાપીર દેવની આજે આ વિડીયોમાં આપણે સાંભળીશું બાવની પાઠ, જેમાં 52 વખત રામદેવ પીરના ગુણલા ગવાય છે, જેને સાંભળવાથી ભવસાગર પાર ઉતરી જવાય છે તેવી આ શુભ બાવની પાઠ છે. તો આવો મિત્રો, આપણે સાંભળીએ શ્રી રામદેવ પીરની બાવની. જો આપને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી આવનાર નવા વિડીયોની જાણકારી આપ સુધી પહોંચી શકે. ધન્યવાદ. શ્રી ગણેશને લાગુ પાય, રામાપીરના ગુણ ગવાય. પોકરણગઢ ગામ કહેવાય, જેનો રાજા અજમલ રાય. વીરમદેવને રામાપીર પુત્ર થયા મહાબળવીર. રામદેવ પીરના પરચા અપાર, કૃષ્ણ રૂપે લીધો અવતાર. મીનળદેવ માતાનું નામ, રામાપીરનું રટે નામ. ધનમલ વાણિયાનો વેપાર, પરદેશથી ધન લાવ્યો અપાર. મધદરિયામાં ડૂબ્યું વહાણ, રામાપીરનું ધર્યું ધ્યાન. અદ્રશ્ય રૂપે તાણ્યું વહાણ, વાણિયાના બચાવ્યા પ્રાણ. યુગે યુગે પીરનો પોકાર, હિન્દુ પીરનો કર્યો પ્રચાર. પહેલા યુગે પ્રહલાદ રાય, બીજા યુગે હરિશ્ચંદ્ર રાય, ત્રીજા યુગે યુધિષ્ઠિર રાય, ચોથા યુગે બલિરાય. પ્રત્યેક માસની સુધી બીજે ઉજવાય ત્યાં આવે રામાપીર. શ્રાવણી સુદી બીજને દિન, 12 ગામના વાયકા બિન. 12 વાયક સ્વીકારે પીર, 12 બીજના ધણી રામાપીર. આફતમાં જે યાદ કરે, તુર્ત જ તેના કામ સરે. મરણ પામેલા જીવિત થાય, રામાપીરનો સ્પર્શ થાય. સગુણા બહેનની વારે ચડ્યા, મૃત ભાણેજને સજીવન કર્યા. ને નેતળ દેવીના લગ્ન થયા, આનંદ ઉત્સવ કર્યા. વાણીઓને વાણિયણ જાત્રાએ જાય, માલ દેખી ચોર વાહે થાય. લીલુડો ઘોડો હાથમાં તીર, વાણિયાની વારે રામદેવ પીર. ઉઠ ઉઠ વાણિયા ધડ માથું જોડ, ત્રણ ભુવનમાંથી પકડી લાવું ચોર. દલો વાણિયાની ભલી ટેક, રણુજામાં વાણીએ લીધો ભેખ. રણુજામાં ખોદાવ્યા તળાવ, બીજી ખોદાવી પરચા વાવ. દુખી દર્દી કરે સ્નાન, સર્વનું થાય રોગ નિદાન. રાવ તરણસિંહ ખીમડિયો કોટવાળ, રામાપીરના ભક્ત અપાર. રોપા તોરલ દે સતીનાર, પીરના પરચે ઉઘાર્યા ભરથાર.
રણુજા શહેરમાં પાટ મંડાય, ધોળી ધર્મ ધજા ફરકાય, વાયક સૌને મોકલાય, દેશ પરદેશના ભક્ત રાય, ખીમડો વાયક લઈને જાય, પહોંચ્યો આબુ ગઢની માય. મળ્યા ભક્ત નીલમબાઈ, મળ્યા રાણા કુંભારાય. પાટણમાં ઉગમસીભાઈ, ભક્તિનો ત્યાં ભાવ રેલાય. મજીવડીમાં દેવ તણખી સંત, સત્સંગી મહાગુણવંત. હાલા હોલા ઢાગા ધનવીર, નિત્ય સમરે રામાપીર. દેવાયત પંડિત દેવલદે નાર, દીધા આમંત્રણ નિરાધાર. ત્યાંથી ચાલ્યા અંજાર મોજાર, મળ્યા જેસલ તોરલ નાર. ખીમડો ગયો મોવાસા માય, રૂપાદે માલદેવ રાય. જેસલે પીપળી માલે ઝાડ, રોપ્યો થઈ અમર ડાળ. ખોદાવી વાવ રૂપા રાણી, તોરલે કર્યા મીઠા પાણી. મક્કાથી આવ્યા પાંચ પીર, પરચો જોવા મન અધીર. સવા હાથની ચાદર નખાય, તેમાં સૌ બેસતા જાય. જેમ વધે તેમ બેસતા જાય, તેમાં 500 પીર સમાય. ઝાડની ત્યાં હલાવી ડાળ, વાસણ પડ્યા પીરસાય થાળ. જેને જોઈએ તે પીરસાય, મનગમતા ત્યાં ભોજન થાય. જમી કરીને રાજી થયા, રામાપીરને પગે પડ્યા. આંધળા પાંગળા જાત્રાએ જાય, શ્રદ્ધા રાખે સારું થાય. ડાલીબાઈની ભક્તિ અપાર, ઉતારી દીધી ભવપાર. ભાદરવા સુધી અગિયારસ, રામાપીરનો સમાધિવાસ. સંવત 1515ની સાલ, રામાપીર થઈ ગયા ન્યાલ. સમાધિમાંથી કરતા બહાર, ચમત્કાર જેના અપરંપાર. હરજી ભક્ત ખીમડિયું કોટવાળ, ડારલ દે સદગુણી નાર. રામાપીરની બાવની સાર, જે કોઈ ગાય નરને નાર. છગન ભક્ત નમો વારંવાર, ઉતારી દેશે ભવપાર. બોલો ભગવાન રામદેવ પીરની જય, બાર બીજના ધણીની જય. મિત્રો, તો આપણે સાંભળી ભગવાન શ્રી રામદેવ પીરની બાવની પાઠ, જે રામદેવ પીર કે જે દ્વારકાધીશ ભગવાન કૃષ્ણના અવતાર માનવામાં આવે છે. આજે પણ રાજસ્થાન અને ગુજરાતમાં તેમના મંદિરે ભક્તો ઉમટી પડે છે, ખાસ કરીને બીજના દિવસે, જેમાં ભગવાન રામદેવ પીરના અનુયાયી, અસંખ્ય અનુયાયી ભગવાનના દર્શન કરવા માટે જાય છે અને મનોકામના પણ પૂરી થાય છે આ ભક્તોની. ભાદરવા સુદ બીજના દિવસે રામદેવ પીરનો જન્મ થયો હતો, માટે મહિનાની દરેક બીજના દિવસે ભગવાન શ્રી રામદેવ પીરનું સ્મરણ અવશ્ય થાય છે. બીજ એટલે કે બાવું, બીજમાંથી અંકુર ફૂટે છે, એમ આ 12 બીજના ધણી ભગવાન રામદેવ પીર છે, જેની ઉપર શ્રદ્ધા રાખવાથી, ભક્તિ રાખવાથી તથા ભગવાન રામદેવ પીરની કૃપા જો ભક્તો ઉપર થઈ જાય તો હંમેશા જીવનમાં નવા નવા અંકુર ફૂટતા રહે છે અને આશા હંમેશા નવી નવી બંધાઈ જાય છે. મનોકામના પૂર્ણ થાય છે, દુઃખ દરિદ્રતા દૂર થાય છે, જો કોઈ પાપ કર્મ હોય તે નષ્ટ થાય છે અને શુભ અંકુર ફૂટે છે. જીવનમાં શુભ ગતિ, શુભ અવસર પ્રાપ્ત થાય છે. ભગવાન રામદેવ પીરની કૃપાથી રોગીઓના રોગ મટે છે, આંધળાને આંખ્યો મળે છે અને વાંઝિયાના મેળા ટળે છે. આવી તો કેટલી કૃપા ભગવાન શ્રી રામદેવ પીર કરે છે પોતાના ભક્તો ઉપર. આજે પણ શ્રદ્ધાળુ તેમના દ્વાર ઉપર માથું ટેકે અથવા મનમાં જ ભગવાન શ્રી રામદેવનું સ્મરણ કરે તો રામદેવ હાજરા હજુર થઈને ભક્તોના દરેક સંકટો મટાડે છે, એમાં કોઈ શંકા નથી. તો મિત્રો, મને આશા છે કે તમને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી આવનાર નવા વિડીયોની જાણકારી આપ સુધી પહોંચી શકે. ધન્યવાદ.